જો ખોડિયાર માતાએ નાગણીનું સ્વરૂપ ધારણ કરીને જન્મ ના લીધો હોત તો મામડિયા ચારણનું મેણું ક્યારેય ના ભાંગ્યું હોત. કહેવાય છે કે બોટાદ જિલ્લાના રોહિશા ગામે માલધારી મામડિયા અને તેમની પત્ની દેવળબા રહેતા હતા. બંને ભગવાન શિવના પરમ ભક્ત હતા, પણ તેમને એક દુઃખ હતું કે તેમને સંતાન નહોતું. મામડિયાની વલ્લભીપુરના રાજા શિલાદિત્ય સાથે ઘનિષ્ઠ મિત્રતા હતી, પણ ઈર્ષાળુએ રાજાને ભડકાવ્યો. મામડિયો નિસંતાન છે, તેનું મોં જોવું અપશુકન ગણાય. દુઃખી મામડિયાએ શિવ મંદિરમાં બેઠા બેઠા સંકલ્પ કર્યો કે ભગવાન મારું સાંભળશે નહીં તો મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવીશ. તેમણે અખંડ આરાધના કરી, પણ કોઈ સંકેત ના મળતા પોતાનું માથું તલવારથી ઉતારવા લાગ્યા અને એ ક્ષણે ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળલોકના સાત નાગણીઓ અને એક નાગ પુત્ર રૂપે તેમના ઘરે જન્મ લેશે એવું વરદાન આપ્યું. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખી દીધા, જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા, જે તરત મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. આમ મામડિયાને ત્યાં અવતરેલ કન્યાઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાનસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખ્યો રાખવામાં આવ્યું. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.